નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 2 તારીખ મિત્રો, પહેલો મહિનો 2026ના આજનો વાર છે શુક્રવારના રોજ મિત્રો. આજની આવકની વાત કરીએ તો પાલ અને ગુણી બંનેની આવક ચાલુ છે મિત્રો. અને ટોટલ વાત કરીએ ગુણી હિસાબે તો લગભગ 28થી 30 હજાર ગુણીની આસપાસની આવક જોવા મળી રહી છે અત્યારે હાલમાં. અને 28થી 30 હજારના રોજે રોજ વેપારી આવી જાય છે તેવી પોઝિશન છે મિત્રો. જેટલી આવક તેટલા વેપાર અત્યારે ચાલી રહ્યા છે. અને હરાજીનું કામકાજ પણ તમે જોઈ શકો ચાલુ છે. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. ને તેજી વિશે વાત કરીએ તો મિત્રો, છેલ્લા લગભગ 4-5 દિવસથી લગાતાર મગફળીમાં તેજી જોવા મળી રહી છે મિત્રો. થોડી થોડી કરીને તેજી જોવા મળી રહી છે મિત્રો. અત્યારે લગભગ માલ બધા 1350 પ્લસના સારા ક્વોલિટીના માલ થઈ ગયા છે મિત્રો. અને મીડિયમ ક્વોલિટીના માલ 1250થી 1300 લગીને પહોંચી ગયા છે મિત્રો. તો આપણે રૂબરૂ હરાજીમાં જ જાસી કેવા રહીએ છીએ આજના બજાર ભાવ.
1 11 51 61 71 81 91 15 1 11 21 15 26 31 36 41 46 15 ને 6, હા, 51 56 15 56 નથી ભાઈ યોગેશ. હાલો આ બાજુ ભાઈ, ભલે પીડો પાલે છે.
1556 રૂપિયાના ભાવ છે. 66 નંબરની ક્વોલિટી છે મિત્રો. 1556 રૂપિયામાં વેચાણી છે. 66 નંબરની ક્વોલિટી 1556 રૂપિયામાં. ક્વોલિટીમાં કંઈ ઘટે નહીં, એકદમ સારી ક્વોલિટી. 66 નંબરની 1556ના ભાવ.
આ 14 ને 66, આ 14 66 કરજો ભાઈ યોગેશ કરજો ભાઈ. હલો એક હલો 14 હલો હાય હાલો.
1466 રૂપિયાનો ભાવ છે. 1466 રૂપિયાનો ભાવ છે. તો 39 છે, મીડિયમ ક્વોલિટીનો છે. 1466 રૂપિયાનો ભાવ છે. મીડિયમ ક્વોલિટીનો માલ છે. 1466 રૂપિયા થયા.
41 41 46 51 51 હલો હલો 56 61 66, આ 1366 રૂપિયામાં લખી આપણે જઈએ.
1366 રૂપિયાના ભાવ છે. 1366 રૂપિયાના ભાવ છે. ગિરનાર 4 મગફળી છે. આ ગિરનાર 4 મગફળી છે. 1366 રૂપિયાના ભાવ થયા છે.
101 6 11 13 11 16 21 26 31 36 41 13 41 42 51 13 51 56, આ 13 56માં લખી આપણે.
1356 રૂપિયાનો ભાવ છે. 128 નંબર મગફળી છે. 1356 રૂપિયાના ભાવ થયા છે. 128 નંબરનો માલ છે. 1356 રૂપિયાના ભાવ થયા.
1381 રૂપિયામાં ભાઈ આપણે કેયુરા.
1381 રૂપિયાના ભાવ છે. 1381 રૂપિયાના ભાવ છે. ગિરનાર ચાર મગફળી છે. 1381 રૂપિયામાં આ મગફળી વેચાણી છે.
51, 56, 61, 66, આ 1366 રૂપિયા લખજો ભાઈ આપણે.
1366 રૂપિયાના ભાવ છે. 1366 રૂપિયાના ભાવ છે. જેની તમે ક્વોલિટીની વાત કરીએ તો જેવીસની ક્વોલિટી છે. 1366 રૂપિયામાં આ માલ વેચાણો છે. જેવીસની ક્વોલિટી છે. 1366 રૂપિયાના ભાવ છે આ માલના.
બરોબર, 51, હે 56, 61, 1361, આ 1361 રૂપિયામાં લખજે ભાઈ ફાયલ.
1361 રૂપિયાના ભાવ છે. સુપર જીવીસ માલ છે. 1361 રૂપિયાના ભાવ છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, જીવી સુપર છે. 1361 રૂપિયાના ભાવ છે. સારી ક્વોલિટીની જીવીસ માલ છે.
26, 31, 32, 41, આ 1341 રૂપિયા, 46, 51, 56, 61, આ 1361 રૂપિયા આપણે.
1361 રૂપિયાના ભાવ છે. 1361 રૂપિયાના ભાવ છે. એની ક્વોલિટી તમે જોઈ શકો. 1361 રૂપિયામાં વેચાણ છે. ગિરનાર ચારની ક્વોલિટી છે. 1361 રૂપિયાના ભાવ.